જીવનધારા વૃદ્ધાશ્રમ આવતીકાલે તારીખ 21/4/24 અને આ દિવસ એટલે ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે દર વર્ષે જીવનધારા વૃદ્ધાશ્રમ પરિવાર સાધર્મિક ભક્તિ કીટનું આયોજન કરે છે અને આ વર્ષે પણ આ આયોજન કરવામાં આવ્યું છે. અને આ આયોજનમાં ટોટલ આવતીકાલે 300 કીટો સાધર્મિક પરિવારોને અર્પણ કરવામાં આવશે. અને અત્યારે હાલ આ કીટ પેકિંગમાં અમારા વડીલો ખૂબ જ સરસ ભાગ લઈ રહ્યા છે. અને આવતીકાલે ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે 300 પરિવારને અનાજ કીટ વિતરણ કરવામાં આવશે અને એક આપણા જૈન સાધર્મિક આર્થિક રીતે પછાત પરિવારને એક રિક્ષા કે સીએનજી રિક્ષા બજાજ કંપનીની તે અર્પણ કરવામાં આવશે. તો ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની જીવનધારા વૃદ્ધાશ્રમ પરિવાર ભવ્યતાથી ઉજવણી કરશે.